તો આજથી ગુજરાત વિધાનસભાના બજેટ સત્રની શરૂઆત. બપોરે 12 કલાકે પ્રથમ બેઠક મળશે. રાજ્યપાલના સંબોધનથી બજેટ સત્રની શરૂઆત થશે. રાજ્યપાલના સંબોધન પર આભાર પ્રસ્તાવ રજૂ થશે. તો બપોરે 12 કલાકે આ બેઠક મળશે. આજથી ગુજરાત વિધાનસભાના બજેટ સત્રની શરૂઆત. બપોરે 12 કલાકે આ પ્રથમ બેઠક મળશે, જેમાં રાજ્યપાલના સંબોધનથી બજેટ સત્રની શરૂઆત થશે. રાજ્યપાલના સંબોધન પર આભાર પ્રસ્તાવ રજૂ કરવામાં આવશે.
આજથી 15મી વિધાનસભાનું 2026-27નું બજેટ સત્ર ચાલુ થઈ રહ્યું છે. આદરણીય રાજ્યપાલ દેવવ્રતજીના આભાર પ્રસ્તાવ પછી તરત જ વિધાનસભાના ઉપાધ્યક્ષ માટેની ચૂંટણી છે અને એ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી તરફથી પૂર્ણેશભાઈ મોદી અને કોંગ્રેસ પક્ષ તરફથી શ્રી શૈલેષભાઈ પરમાર બંને ઉમેદવારી નોંધાવી છે. એનો નિર્ણય થયા પછી તરત જ ઉપાધ્યક્ષને એમના સ્થાન ઉપર દોરી જઈ અને એમનું સ્થાન ગ્રહણ કરવા માટેની અમે વિનંતી કરીશું અને સાથે તરત જ બાકીના દિવસના કામકાજોમાં પણ અગાઉ જે માહિતી આપી છે એ પ્રમાણે વિધાનસભાનું સત્ર આખું ચાલુ થશે. 18મી તારીખે ગુજરાતનું વિધાનસભા પક્ષ દ્વારા, પક્ષ અને વિપક્ષ દ્વારા બજેટની રજૂઆત અને રજૂઆતના અંતે એની ચર્ચાઓ અને ચર્ચાઓના અંતે એને પારિત કરવામાં આવશે અને જે બજેટ રજૂ થવાનું છે એ આગામી વિકાસની, ગુજરાતના વિકાસની ખૂબ મોટી સીમાઓ તય કરવાનું બિલકુલ નિશ્ચિત છે. વખતો વખતના બજેટ જે રીતે આવ્યા છે એ રીતે ગુજરાતમાં છેવાડાના માનવીથી લઈ અને ધંધા રોજગાર અને રોજગારની સાથે મહિલાઓ, યુવાનો, કિસાનો અને સાથે ઉદ્યોગો દ્વારા રોજગારી વધુ મળે, એમએસએમઈ અને બીજા અનેક ક્ષેત્રો ઉપર વિશેષ પ્રકારનું આ બજેટ 2026-27નું આપણે રજૂ કરવાના છીએ અને એ ગુજરાતના વિકાસની નવી સીમાઓ એ ચોક્કસ નિશ્ચિત કરશે.